ભેગા બે ઘૂમરા મારી લઉં. કેમ કેમ કેમ?
એ શેનો અવાજ આવે છે?
એ શહેર ગામમાં મારું ફુલેકું નીકળ્યું તું.
કેમ, શું થયું?
હાલને રાસ રમવાના જ છે.
મારે રમવું હે પણ તો કેમ પૂછાય?
તારો કોઈ એમ ન પૂછાય. અહીંયા
શું
દયા ભાભી કેમ જેઠાલાલ ને પૂછે? હા, એમ
હા,
સમજી ગયો પ્રેમથી.
પૂછતો હોય. ચા આમ પૂછે, જા દીકા રાસ રમું કઈ?
વાલથી ને પ્રેમ ભર્યું પૂછાય.
હે આગી રેજો, પ્રેમથી
હા,
હા
પૂછું.
તો
કોઈ દી કોઈને પ્રેમથી પૂછ્યું જ નથી મેં.
પૂછાય. હજી હું કઈ કઈક તાર બનાવીને દીકો કહું છું, તને શું વાંધો?
એ હું તાર બને માર બને કોઈને નથી ઓળખતો. જો હું પ્રેમથી પૂછું. હાય હાય બાપુ, હાય. હાલન બાપુ રમવા. ઓય ઓય ઓય, હાલે હાલે
કેમ, શું થયું? નહીં મેળાવે
જાય ઝાપા કૂતરી, તું તો કોકના છોકરાને મારી નાખીશ.
તો બાપુ આ ડોલો પૈન બેહી જજા.
હા
હે ધીમે ધીમે રમજો.
હા, એ હો ચા.
હા, આમાં આપજો મિત્રો, જે કઈ પૈસા, જે કઈ ફાળો થાય, જે કઈ કલાકાર માથે પૈસા ઉઠશે, તમામ રકમ તમારા સર ગામની અંદર જે વાસરા દાદાનું મંદિર છે, એ વાસરા દાદાના મંદિરના લાભાર્થે વાપરવામાં આવશે.
હા
કહેવતમાં કીધેલ છે, પણ પાણી પીને ખટેના સરિતા નીર, ધન દિયે ધન ખટવા દેમાં સહાય કરે મારે રણુજામાં બેઠો રામો પીર. અપાય એટલું દાન દેજો, દેવાય એટલું દાન દેજો. મોજ આવે ત્યારે આકલો પડકારો કરતા રહેજો, એટલે અમને એમ થાય દૂધ દોણામાં જ જાય છે. અને મારા વાલા હાલ, અને મારા વાલા છૂટાની વ્યવસ્થા કરેલી છે.
હા,
છૂટા ન હોય છૂટા લઈ જાજો ને બાધા આપી જાજો, એટલે હવારે આ મંડળના સભ્યને બધાને હિસાબ કરવામાં સરળતા પડે આ ગ્રુપને. અને જ્યારે પાદરની પનહારી પાણી ભરવા આવી હોય ત્યારે શું ગાવાનું મન થાય?
શું થાય? હા,
હાલ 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 હાલ.
એ હા,
જોને કાનુડા તારી મોરલી અને મારે ચિતડે ચોટી ગઈ,
એ રાધા, એ રાધા,
પણ સાંભળતા હું તો યાદ ઘેલી બની. અરે રે મારી નિંદ્રા યાદ વેરણ થઈ. હા હા,
પણ પ્રીત કરવી હોય તો વાલા પાડજો, અરે રે નકર પાણી દેજો તમે ના.
એ હા સર,
પણ યદ વચ્ચે
હા
પણ યદ વચ્ચે તૂટે જો કોઈની પ્રીતડી વાલીડા,
જય દ્વારકાધીશ.
હરે રે ના કાળજે વાગે ખાય, ના કાળજે વાગે ખાય.
અને વરી જાજો ડાયરો, જ્યારે પાદરની પનહારી પાણી ભરવા આવી હોય અને ત્યારે જીગા શું ગાવાનું મન થાય? અરે કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વનરાવની વટવાલીડા, યમુનાને કટવાલીડા, હે કાનજી હા કાનજી,
એ સયા એ સયા
હે કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વનરાવની વટવાલીડા, યમુનાને ખટવાલીડા, હે કાનજી હા કાનજી.
એ કાના
યે સોનાના મહેલ તમારા, નાના યવ ગામડાય મારા, એ દસ સૈય મેરે તમારા, મેં મન થાવને મારા. કાનજી કાનજી કરતી ફર, કાનજી કાનજી કરતી ફર, વનરાવની વટવાલીડા, યમુનાને ઘટવાલીડા, હે કાનજી હા કાનજી કાનજી. અભે રૂડી અભે રૂડી વીજ જબુ કે મે કે માંડા મંડાણ શેટુ છે પિયર મારું, જવ કે ના જવ વિસારું.
એ હા એ હા.
હૈયું સૈડું હરખે પગ ડગતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો.
અરે હૈયો ચડ્યો હરખ પગ ડગતો નથી મારો, હવે પછી કાલ હવારે વલોણાનો વારો.
હા દાતા, હા દાતા,
અરે મન માને તો મેલવા આવો, નકે મેલો સેટું સે પિયર મારો, જો કે ના જવું વિચારો.
એ અને અહીંથી જે આ યુવાનોએ જે રામામંડળ રમાડ્યું છે વાસરા દાદાના લાભાર્થે, અહીંથી એ વાસરા દાદાનો ગરબો ગાવામાં આવશે. મારા વાલા ફક્ત બસો બસો રૂપિયા ઉડાડવા આવજો. આ વીર સરના વાસુંગી દાદાને યાદ, વાસરા દાદાને યાદ કરો છે મારે ત્યારે. હે એવો સળિયો રે ઠીંગાણે ડાડો વાસરો, હે એવો ચડિયો રે ઠીંગાણે ડાડો વાસરો, યે ગીતડિયા
હે વચ્છરાજ.
હો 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 ગીતડિયા કઈ લગન ના ગવાય રે વેગડ નો વાડું સળિયો રે ઠીંગાણે ડાડો વાસરો વાસરો. હા મોધા વરહી જાઓ બાપૈયો, વરહી જાઓ.
એ હા, એ હે જય વચ્છરાજ. વચ્છરાજ.
જય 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 વસ્ત્રા.
એ વગાડો.
હા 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 મારે સરના વાસરા. હા મોધા યે યે યે
જય વીર વચ્છરાજ.
વરહી જાઓ બાપૈયો, વરહી જાઓ બાપો બાપો. હે સોલંકી વીરશે ડાડો દયાળુ એ વાસરો ડાડો, સોલંકી વીરશે ડાડો દયાળુ એ વાસરો ડાડો.
એ હા,
હસાદલ કોઈ હંભાડે વેલો હરી આવજે વારે. હા ભુવા આવી જાઓ, ઉપર આવી જાઓ, મારા બાપૈયો ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ બાપા, ઉપર વહી આવો ઉપર, એટલે અમને મજા આવે. અને મિત્રો ઈ મારે સરનો વાસરો કેવો હતો હે? કદાચ સર ગામની અંદર આફત આવવાની હોય અને સર ગામનો સર ગામનો વાસરો એમ કેતો ઈ આફતને જો સરના પાથરમાંથી વારું નહીં ને તો તો સરની વાડીમાં બેઠો વાસરો ડાડો નો કહેવાય.
જય વચ્છરાજ.
એકવાર ભુવા હતા ને જોરદાર તાલીમ ગડગડ તો જાવ્યો મારા વાલા.
હસદલ કોઈ સંભાળે વેલા હરી આવજો વારે. હા, એ મેં તો ગુથી છે ફૂલડાની માળા પડાના રે વાડા રે. હા, સરના વાસરા વાસરા. એ મેં તો ગુથી છે ફૂલડાની વાડા સરગામ વાળા રે. એ મારા યાતમ તણા સોયા ધાર સરગામ વાળા. જય વસરા. મિત્રો, આમાં મજા નથી આવતી હો. બધાય ખાલી હો હો રૂપિયા નાખો, આ પૈસા તમામ રકમ તમારા ગામની અંદર જ રહેવાના છે મારા વાલા. એક મને મન ગમતું જો તમારા ગામનું ગીત ગાયા ગાતા હોય અને જો ન ઉડાડો તો તો બાળ હાવ કહેવાય. હે, કદાચ સો રૂપિયા નાખાય ને હવારે હવાયો કરી નો દે ને તા સીમાડે બેઠો વસરાજ દેવ નો કહેવાય મારા વાલા. પણ ભરોસો હોવો જોઈએ તમને. અને ઈ વાસરાને યાદ કરવો હોય ત્યારે એ દુનિયામાં સરગમ ધામ મોટું રે વાલા. હે દુનિયામાં સરગામ મોટું રે વાલા. એ હાલે મારા વાસરાની સરકાર રે, હાલે વીર વાસરાની સરકાર રે, દુનિયામાં સરગમ ધામ મોટું રે વાલા. એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત. હે ભુવા, એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને એ ભુવા તમને એ ભુવા તમને જોયા તમે તો સરજે વાગા. મને યાદ આવે વરહતા વરસાદ કે રીરા. હા, મને યાદ આવે વરસતા વરસાદ કરી, મેં તો તમને એ ભુવા તમને એ ભુવા તમને જોયા તમે તો સરજે વાગા.
એ પસંદ અમારી પણ બહુલા જવાબ છે, એ પસંદ અમારી પણ બહુલા જવાબ છે.
હા,
ઉદાહરણ તમારો જ લઈ લ્યો.
જય વસરા.
એ મારા દિલના ધબકારે તમારું નામ છે, એ મારા દિલના દસ્તાવેજ એના નામ છે. દાખલો આ મનોજ લઈ લ્યો.
અને આવો માહોલ જામ્યો હોય ને અમને ગાવાનું મન થતું ત્યારે ઉસ્તાદ હું ગાવાનું મન થાય? અરે ભૂલી ગઈ મોતીનો હાર રે જમના ના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. હા, એ એક એક મોતી સવા સવા લાખનો, સોનાના ત્રાજ મેં તો લાય રે જમના ના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. મિત્રો, જે હમણાં જ અયોધ્યાની અંદર મોદી સરકારે રામ મંદિર બનાવ્યું છે, એ રામનું ગીત મને બે કડી માટે યાદ આવે છે મારા વાલા. બધા ઉત્સાહ કરીને તાલી પાડજો. વીર વસરાજને માનતા હોય, પોતપોતાના કુળદેવીને માનતા હોય ને, ઉત્સાહ કરી તાલી પાડજો. આ લાઈવ હાલે છે મારા વાલા, આખા દેશની અંદર પ્રસરિત થશે. બધા તાલી પાડજો, બધા એક હારે ઉત્સાહ કરો, એક હારે. હર ઘર મેં બસી એક હી ના, હા સર, हर घर में बसी एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा। हाँ सर, सर, हर घर में बसी एक ही नाम, हेलो, हर घर में बसी एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे मे, मेरे सर का बच्चा बच्चा, मारा सरगमना बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। राज तिलक की करो तैयारी, आ रहे हैं भगवान धारी। राज तिलक की करो तैयारी, आ रहे हैं भगवा धारी। हाँ
હા ગોદે
आ रहे हैं भगवा धारी, आ रहे रघुवंश अवतारे। हाँ मोदा, हाँ दाता, वरही दो।
આ રહે હે ભગવા ધારી, આ રહે રઘુવંશ અવતારે.
હા મોજ હા. એ બાપો બાપો.
રાજ તિલક કી કરો તૈયારી, આ રહે હે ભગવા ધારી. આ હા સ્વર
હા મારું ભત્રીજા ભાઈ હા.
આ રહે હે ભગવા ધારી, આ રહે રઘુવંશ અવતારી. હા, રાજ તિલક કી કરો તૈયારી, આ રહે હે ભગવા ધારી.
એ હા ગોદરની મોજ.
હા મારે ઓર્ગન, હા હા મેહુલ વારી જાઓ. હા દીકરા, હા દીકરા.